વૈભવ, 1 મિનિટ થઈ ગઈ છે.
હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાયને. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
તો હાલો મિત્રો, હવે આજના બ્લોગની તો જો કે તમને ખબર જ છે, તો તુલસી અને વૈભવ વચ્ચે પાણીપુરીની ચેલેન્જ છે અને જે જીતે એને મોટું ગિફ્ટ દેવાનું છે અને જે હારે ને એને ગિફ્ટ તો દેવાનું જ છે, પણ એને નાનું ગિફ્ટ દેવાનું છે. તો હાલો મિત્રો, હવે વિડીયોમાં તમે બન્યા રહેજો.
પાણીપુરીની ચેલેન્જ છે ને, તો આપણે જ આવી પાણીપુરી બનાવવા. પાણીપુરીનો મસાલો થઈ ગયો છે આપણે કમ્પ્લીટ ને હવે આપણે પૂરી ભરવા મળી.
પાણીપુરી હવે આપણે ભરી લીધી છે અને બેનભાઈને 10-10 પૂરીની ચેલેન્જ છે. જે પહેલાં ખાઈ જાય એ જીતી જાય ને જીતી જાય એને આપણે આપશું મોટી ગિફ્ટ અને હારી જાય એને આપશું આપણે નાની ગિફ્ટ. જુઓ મિત્રો, ચેલેન્જની થઈ ગઈ છે હવે ફૂલ તૈયારી અને વિડીયોમાં આગળ બન્યા રહ્યો. હાલો આપણે હવે કરીએ ચેલેન્જ ચાલુ.
પપ્પા, ટાઈમર શું રાખ્યો છે?
ટાઈમ બટા 2 મિનિટનો. તો હાલો મિત્રો, હવે આપણે કરી ચેલેન્જ ચાલુ અને ટાઈમ પણ કરી ચાલુ. હાલો, ટાઈમ થઈ ગયો ચાલુ. વૈભવ, તુલસી ખાઈ જજો હો. હાલો તુલસી. તુલસી એમ કે તો ખરી, આ થોડીક તીખી છે.
પપ્પા, આ પૂરી થોડીક તીખી છે.
ખાવા માંડ, ખાવા માંડ, નકર નાનું ઇનામ આવશે. વૈભવ, 1 મિનિટ થઈ ગઈ છે. ઝડપથી. તુલસી, તું વાહે છો, ખાવા માંડ. ઝડપથી. તુલસી, તું વાહે છો, ખાવા માંડ.
હાલો, વૈભવને થઈ ગઈ પાણીપુરી પૂરી. હાલો, વૈભવભાઈ જીતી ગયા છે. તુલસીબેનને હજી પાણીપુરી પીડી છે. કેટલી પીડી છે બેન?
બે.
હાથ લઈ લે તો. હાલો, તુલસીબેન હારી ગયા છે ને વૈભવભાઈ જીતી ગયા છે.
પપ્પા, મેં તમને કીધું હતું ને હું જ જીતી જવાનો છું.
સાચું સાચું સાચું. તુલસીબેન ને મળશે નાનું ઇનામ.
ચેલેન્જ થઈ ગઈ છે આપણી પૂરી ને વૈભવભાઈ જીતી ગયા છે એટલે એને મળશે મોટી ગિફ્ટ, અને તુલસીબેન હારી ગયા છે ને એટલે એને મળશે આ નાની ગિફ્ટ.
હાલો યુટ્યુબ ફેમિલી, હું જીતી ગયો છું ચેલેન્જ. આજે હું કરે ગિફ્ટની અનબોક્સિંગ.
ખોલવા માંડ, ખોલવા માંડ.
વાહ પપ્પા, કાર મસ્તની છે. હું તમને કીધું ન કહેતો તો ને, આ આરસી કાર છે. કાર આને કહેવાય આરસી કાર. હવે આપણે આમાં સેલ નાખીને હવે કરીએ હકવાનું ચાલુ.
જો તુલસીબેન હોતન મળ્યા છે બોક્સની અનબોક્સિંગ કરવા. શું નીકળશે તુલસી?
કોણ ખબર પપ્પા.
ખોલવા માંડ, ખોલવા. ખોલ ખોલ તુલસી, ખોલ ખોલ. તો ભાઈ
મારે નાની આરસી કાર છે.
આ સીધી હેન્ડલ નથી જોતા. તમે આમ કરશો.
તુલસી, જો વૈભવની મોટર તો છે રિમોટ વાળી અને તુલસીબેન ને છે વગર રિમોટની. છે બે આરસી કાર જ. હાક તો વૈભવ. તુલસી, હવે વૈભવ તું રેવા દે. તુલસી તું હાક તો.
થોડુંક જ કરશે.
જો મિત્રો, આ વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.